એક. વર્તમાન પરિભાષા અને મહત્વ. શ્રાવણ માસે સોમવારે રાખવામાં આવતું સોળ સોમવાર વ્રત શ્રી મહાદેવની શરણાગતિ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. જેમાં શ્રાવણ મહિનાના સૌ પ્રથમ સોમવારે શરૂઆત કરીને સોળ સતત સોમવારે ઉપવાસ, પૂજા અર્ચના, કથાપાઠ અને વિધિની આયોજન દ્વારા ઈચ્છિત ફળ પ્રાપ્ત થવાની સેવા છે. બે. શાસ્ત્રીય કથા અ સોમવાર વ્રત કથા. પૌરાણિક વાર્તા અનુસાર એક વ્યાપારીમાં પુત્ર પ્રાપ્તિની ઈચ્છા હતી, છતાં તે સંતાન નહીં પ્રાપ્ત થતા દી એટ એક ખડખડાટ હસતો ચહેરો, દુઃખી ચહેરો. વ્યાપારીનું દુઃખ, તે પોતાના બધા પૈસારે પરિવારે સામાજિક છેડછાડો આવતા સતાવવામાં હતું, પરંતુ જવાબ આપવા માગતો નહીં હતો. ઓએવનો આરંભ. શ્રાવણ માસમાં ભક્તિથી વ્રત આરંભ્યું. વિધિવત પૂજા અર્ચના, સોમવારની પૂજા, દીવા, ભોજ, મીઠાઈ જેવી લાડુ તથા દાન દાનપાઠ વાંચન ચાલ્યું. દેવી દેવતાઓનો સંવાદ. સંસ્કાર વિધિ સામેલ કરવાનો અભિપ્રાય અપ્સરાઓ દ્વારા આવ્યો કે સોળ સોમવાર વ્રત કરવા પર શિવજી પ્રસન્ન થશે. તેઓએ સમસ્ત માર્ગદર્શન આપ્યું. પ્રથમ ફળ. વ્યાપારીને પ્રથમ પુત્ર મળ્યો, જો કે નવમાસ પછી ભગવાને કહી દીધું કે તેનું જીવન માત્ર બાર વર્ષ સુધી રહેશે. વિશ્વલક્ષ્મી અને પાર્વતીનું સહકાર. પાર્વતીજી શિવને વિનંતી કરી પુત્રને જીવિત રાખવા લોભે. શિવજીએ સમર્થન કર્યું અને પુત્ર અમર કહેવાય તે ચાલ્યું. જય કથા અને સુંદર અંત. પુત્રની યાત્રા, સમાજમાં યજ્ઞ, બ્રાહ્મણ સેવા, રાજકુમારી સાથે વિવાહ. એક સત્યકથાનું પ્રસંગોક્તિકરણ. રાજા, રાજકુમારી, વ્યાપારી, પુત્ર, રાજવી વાડવાયુ જીવંત વર્ણિત થાય છે. અનંતમાં વ્રત પૂર્ણ થયે વ્યાપારી અને પરિવાર આનંદે ભરપૂર થયા અને અંતે શિવલોક પ્રાપ્ત થતાં સારે પ્રતિષ્ઠા મળી. ત્રણ. વ્રત વિધિ, નિયમ અને નિયમાવલી. નિયમ ત્રણ દશાંશ એક ઉઠાણાંક સંકલ્પ. પ્રથમ સોમવારે બ્રહ્મમુહૂર્તે સ્નાન, સફેદ વસ્ત્ર ધારીને પૈયાની દિશામાં અથવા ઉત્તર દિશામાં હાથમાં પાનિયા લઈને સંકલ્પ લેવો. થી વધુ હું નામ આત્મા આ સોળ સોમવારનું વ્રત શ્રી શિવભક્તિ અર્થે સંકલિત કરું છું, ભગવાન શ્રી શિવની કૃપા માટે. પાણીથી ઘાસ વૃક્ષોને સિંચન કરો. નિયમ ત્રણ દશાંશ બે પૂજા અને અભિષેક. કલ્યાણકર્તૃદા અથવા આરતી, પૂજન કેળવું, પાંચોપચાર, ષોડશોપચાર વિધિ. સુંદર રીતે ધોધેલા શિવલિંગ પર જલ, દૂધ, દહીં, મધ, ઘી, પંચામૃત સાથે અંગ સ્પેસિફિક બેલપત્ર, ચંદન, ફૂલ, ઉપવ્યર્ગ આશીર્વાદપૂર્વક અર્પાવવું.
નિયમ ત્રણ દશાંશ ત્રણ ઉપવાસ અને ભોજન. ઘણા લોકોએ શ્રદ્ધા મુજબ સંપૂર્ણ નિશ્વાસ ઉપવાસ એટલે કે રાત્રે રાત્રે અકલ યાત્રાની બારમી છ સુધી પાણી કે ફળ લેનાર. કોઈઓ માટે ફળાહાર કે દૂધ જ્યોગરનો સ્વીકાર પણ અનુમતિ. સાંજના સમયે લાડુ બનાવવો, ઘઉંનું લોટ કે મિક્સી લાડુ, લસણ મોટી ચણાની બુની કે સ્નાન બાદ. એમાંથી એક લાડુ પ્રથમ બ્રાહ્મણ, બીજું મંદિર, ત્રીજું પોતે ભોગ તરીકે ખાવું અને પછી જ પાણી પીવું. એકવાર પાણી લીધા પછી તેનો અધિકાર ન હોય. દિનકાળ પછી મોકાના ભોજન તથા પાણીનો ઉપયોગ વિધિ પ્રમાણે. વિધિના દોષે વાળકાંટ, શેવિંગ, શહેરની બહાર યાત્રા, લસણ પ્યાજ માછલી મસાલેદાર વસ્તુઓ ન લેવા જેવી શારીરિક, સામાજિક નિયંત્રણો રાખતા વચન ફોર્મલ ડિસિપ્લિન જાળવવી જરૂરી. નિયમ ત્રણ દશાંશ ચાર પુનઃવ્યવસ્થિતતા. દરેક સોમવારનું વજન ભોજન, લાડુનું માપ વધુ કમ ન બદલવું. સ્ત્રીઓમાં પેરિયડ્સમાં વ્રત વિધિ કરી શકે, પરંતુ તે દિવસ ગણતરીમાં નહીં લે. સમગ્ર વ્રત દરમિયાન યોગ્ય મર્યાદામાં વરહસ્તચર, સંતાન અધોરેખિત ચેકસમ અને વસ્તુ વિધિ નિયમોનું પાલન. વ્રત પૂર્તિ દિવસે ભવ્ય ઉદ્યાપન, મઠપૂજા, દાન તથા ભોજન વિતરણ, ઓમ જય Shiv ઓમકારા આરતી સાથે આરાધના કાર્યક્રમની પૂર્તિ કરો. ચાર. સામાજિક આયુર્વેદિક લાભ. શ્રાવણમાં વ્યવસ્થિત શાકાહાર, ફળ, દૂધ દાચક સ્વાસ્થ્ય માટે ઉત્તમ. માધ્યમ વયના પિત્ત પ્રવાહીઓને નિયંત્રિત રાખવા માટે શાકાહાર ગુણ બનાવે છે. કેન્દ્રિત જીવન વખાણ અને Shiv ભક્તિ all leading to mind tranquillity, discipline, reduced pitta accumulative imbalance. પાંચ. વૈરાજ્ય શિક્ષક અભ્યાસ. આત્મશિસ્ત, શારીરિક, પારિવારિક, સામાજિક નિષ્ઠા સાધન. કરોડો લક્ષ્યો ઈચ્છાઓ પૂરી થતી માન્યતા. Shiv શક્તિ સાથે આત્મમિલન. બહુ હાર જીતના જીવન સંબંધોમાં વિવેક, સંતાન સફળતા, ભંગ વિવાદ સમાપ્તિ. છ. સોળ સોમવાર ભગવાન અનુભવ. પીઠા પીઠેથી સોળ સોમવાર પૂર્ણ કરવાવાળાઓ સાથે મળેલ અનમોલ આધ્યાત્મિક પરિણામો. કેદાર ક્ષેત્રીય દુર્લભ યાત્રાઓ, વસી, કાશી, તિરુવન્નમાલાઈ જેવી જગ્યા નિમિત્તે શુભદાયક પ્રસંગો અનુભવાય છે. સાત. સમારંભ અને ધ્રુવ નિષ્કર્ષ. વ્રત પૂર્ણ થયા પછી પરિવાર, અતિથિ, મિત્રો સાથે ભોજન, પૂજા, આરતી, દાન વિતરણ, ધર્મગ્રંથો સાથે વાંચન, શ્રાવણ માસ નિત્યો મહાત્મ્ય કથા સાંભળવી. હવેથી સોમવાર વ્રત ક પુનઃપાઠ કરાવી શકાય. પ્રસન્ન માટે રોજિંદા હજારો લાખો ઓમ જય Shiv ઓમકારા ની આરતી કરવાનો સંકલ્પ.
આઠ. ઝડપી યાદી, સાંકળની વિધિ. ક્રમાંક સંકલ્પ, વિધિ નોંધો. એક. પ્રથમ સોમવારે સંકલ્પ બ્રહ્મ મુહૂર્ત, સફેદ વસ્ત્ર, પાણી, વિગતો. બે. પૂજા અર્ચના એન્કોક ષોડશોપચાર. ત્રણ. આરતી વાંચન લાડુ, શિવભજન, કથા વાચન. ચાર. ઉપવાસ સંપૂર્ણ અથવા ફળાહાર, જલ નિયંત્રણ. પાંચ. દાન ભાવ ભોજન વિક્રેતા, દાન, આરતી ઉદ્યાપન. છ. વ્રત પૂર્ણ છદ્મ મર્યાદા, ઓએ વ્યાપાર અભિનીતિ. સંક્ષેપ. આ સોળ સોમવાર વ્રત વિધિ કથા માત્ર ધાર્મિક શાસ્ત્રીય પુસ્તકોમાં ડેઇલ, પણ વાસ્તવમાં પણ અનેક વિધિ નિયમો, આયુર્વેદિક લાઇફસ્ટાઇલ લાભ, શારીરિક મન અનુશાસન, પારિવારિક સામાજિક દૃષ્ટિવાળી કથા સાથે છે. પ્રતિબદ્ધપણે અને શ્રદ્ધાપૂર્વક આ વ્રત એન કરવાથી ભગવાન Shiv તરફ અનુગ્રહ મળે અને જીવનમાં આત્મશાંતિ, સામર્થ્ય, શુભ સુવિધાઓ સહકાર થાય છે. જો તમે આ માહિતી વાંચીને વધુ વિગતો, પ્રથમ સોમવારની તારીખ, કથા અનુક્રમ, લાડુ રેસીપી, શક્તિવાળા પૂજારી વિધિ વગેરે માંગ સાંભળી અથવા કોઈ ગુજરાતી પૂજન વિધિ વિધિ પૂર્ણ થર્મિનો જરૂર હોય તો મને પૂછો. જય હર હરે મહાદેવ.